ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા વ્લોગમાં સ્વાગત છે. મિત્રો, આજનું મોર્નિંગ તો આપણે ભાઈ દૂધીના જ્યુસથી કરી રહ્યા છે.
અચ્છા.
જુઓ, મારા ભાઈએ મસ્ત મજાનો દૂધીનો જ્યુસ નીકાળી દીધો છે. આપણે પહેલાં ગટગટાઈ જઈએ. વાહ ભાઈ વાહ, જોરદાર દૂધીનો જ્યુસ પી લીધો છે અને સવારના પોરમાં એક નાનું મોટિવેશન આપીએ તો ભાઈ મહેનત કરવી તો સોન મોને મહેનત કરવાની, બરાબર છે? કારણ કે બધી પબ્લિકને ખબર ના પડી જોઈએ એવી રીતના મહેનત કરવાની. એક દિવસ એવું આવશે કે તમારી મહેનત રંગ લાવશે, એટલે બધાને એમ થઈ જશે કે વાહ ભાઈ વાહ, ભાઈએ શું મહેનત કરી છે. ખરેખર ભાઈની મહેનત રંગ લાવી. જુઓ ગાઈસ, હાર્દિકભાઈ પણ જ્યુસ પીને પાલી ગયા છે અને મારું મોટિવેશન સાંભળીને જો એમની મૂછનું દોરું અદ્ધર થઈ ગયું છે.
શાબાશ બેટા.
મોર્નિંગ, શું કરો છો?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ. જ્યુસ કાઢી દૂધી કાકડીનો.
કેમ?
પીવા માટે.
અમારા હાર્દિકભાઈ સવાર સવારમાં પીવું છે.
અબે સાલે.
એટલે દૂધીનો જ્યુસ પીવું છે. તો ગાઈઝ, આજે અમે જવાના છીએ બહાર. અમારા બુનનું શ્રીમત છે એટલે કે Baby shower છે, એટલે અમે જવાના છીએ. તો તમે બધા વ્લોગમાં બન્યા રહેજો, વ્લોગ એન્ડ સુધી જોજો અને ચેનલ પર નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચલો તાન ફટાફટ પહેલાં નાહી લઈએ, મસ્ત મજાના ફ્રેશ થઈ જઈએ, પછી તમને મળે. ગાઈઝ, પહેલાં મસ્ત ખાઈ લઈએ. મારી મમ્મી વટાણા બટાકાની સબ્જી બનાવી છે જોરદાર એકદમ, તમે જોઈ શકો છો ભાઈ. અને થોડી વારમાં વિક્રમભાઈ છાશ લેવા માટે ગયા છે, તો છાશ બાસ લઈને આવે પછી આપણે એકદમ રેડી થઈ જઈએ અને ખાઈને પસંદ આવી ગયા આપણે.
कौन है ये लोग?
જો અમારી મમ્મી મસ્ત મજાની રોટલી બનાવી રહી છે લાઈવ એકદમ. મમ્મી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય માતાજી.
જય માતાજી.
ગાઈઝ, છાશ લાયા હતા દુકાનથી, પણ આ તો એક્સપાયર નીકળી છે એટલે બહુ ખાટી લાગે છે. તો મિત્રો, તમે પણ જો છાશ પીતા હોય તો ભાઈ થોડું ધ્યાન રાખજો, ડેટ બેટ જોઈ લેવાની. તો ગાઈઝ, આપણે નીકળ્યા છીએ શ્રીમતમાં મારા બેનના ત્યાં નરોડા ગામે અને અત્યારે હાલ આપણે ગોભાઈ આવી ગયા છે. તમે જોઈ શકો છો ભાઈ, માનવ મંદિર હોસ્પિટલમાં. મારા પપ્પાની થોડી તબિયત બગડી શકે એટલે પહેલાં બા દવા લઈ લે, પછી આપણે આપણું બાઇક ઉપર નીકળી ગયા સીધા નરોડા ગામે અમારા બેનના શ્રીમતમાં. જુઓ ગાઈઝ, મારા અપાઈ ગયા. લીધી દવા આપા?
હા, દવા લીધી ને.
શું કરી તાણ?
હા, થોડું થોડું દુખતું તો અહીંયા.
હા,
એટલે સાહેબને અહીંયા ઇન્જેક્શન આપી દીધું, ગોળી લીધી.
બરાબર લઈ લીધી હે ને?
હા, આમ ફિટ કમ્પ્લીટ.
બરાબર છે, લે હેડો તા. તો ગાઈઝ, નરોડા નીકળ્યા છે બેનના શ્રીમતમાં અને આપણે અત્યારે લાગી ગયા છીએ ચોદરણી ગામમાં. કીધું પહેલા પૈસા પૈસા ઉપાડી લઈએ. એટલે સમ ખુલતું નહીં, અંદર ખુલે છે હું બોલો, દરવાજો અંદર ખુલે છે અને આપણે બહાર ખેંચતા હે ને મેળાવા. તો ગાઈઝ, આજે મારા પપ્પા પૈસા ઉપાડવાના છે, જોઈએ સમસમ ઉપાડે.
તો ગાઈસ, મારા પપ્પાએ પૈસા ઉપાડી લીધા છે ખાસા બધા. કેટલા? 10 લાખ રૂપિયા? કેટલા?
હા, 1 2 3 4.
જોણી કોઈક પોલીસ આવતી એવું લાગે છે નહીં? ટું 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 કઈ લ્યો.
હા, હું મેં કીધું મોંથી પોલીસ આવશે હું.
તો ચલો ગાઈસ, પૈસા પૈસા ઉપાડી લીધા છે. અમને કરીએ પાછા ગરમીમાં એસીમાં આપણે થોડી વાર આવ્યા હતા. તાન પર લેડો.
પૈસા દેવા આવી જવાનું હો.
હા હો. પ્રણામ પ્રણામ સાહેબ, મજામાં?
પ્રણામ પ્રણામ.
સરસ સરસ. તો ગાઈઝ, ફાઇનલી આપણે નરોડા ગામે આવી ગયા છીએ બેનના શ્રીમંતમાં અને પહેલા રાખ્યો છે જમણવાળો, પછી બધી વ્યવહાર કરવાનો છે. તો ભાઈ, જમણવારમાં બધું શું રાખ્યું છે? પહેલા તો લાડવા છે, દાળ ભાત છે, ગીલોડીની સબ્જી છે, કટલેસ છે, પછી આવું છે
કટલેસ કઈ છે? કટલેસ,
ખાખરા ભૂક્કા નીકળી જવા.
ખાખરા, ખાખરા, પૂરી શાક.
ખાખરા, પૂરી, શાક ને મારા પણ યાર જમવા માટે બેસી ગયા છે.
પણ જો આ હમ
હા હા, એટલે પોણી વળી જાય બધો.
પાણી વળી ગયું.
તું દે આના કરતી મેં.
હા,
અરે રે,
અરે તાર નથી ખાવાનું ને?
મને પોણી વાળી હું કરું ગયો
ના રે જરા.
ખા કે દે.
હા,
તાનું હું કદી ખાવ ને.
હા હા, ખાઈ લે ખાઈ લે.
ગિલોડીનું શાક છે, કટલેસ
ગિલોડીની શાક છે, મસ્ત આવી છે, મસ્ત.
મસ્ત આવી જાય. કટલેસ ઘેર બનાવવું પડે.
ઘેર બનાવવું પડશે.
આજે અમારા બેનનું શ્રીમત છે, મનીષાબેનનું. મનીષાબેન, કેમ છો? મજામાં છો? તબિયત પાણી કેવું છે? સારું છે. મળો મળો.
મજામાં? શાંતિ? તબિયત કેમ છે? આમ કરી લેવાનું.
હા, thank you thank you.
મિત્રો, પછી વ્યવહાર ચાલુ થયો અને અમારા સમાજમાં તો ભાઈ કાપડ પ્રથા બંધ છે, એટલે કે એની જગ્યાએ રોકડો વ્યવહાર કરવામાં આવે છે. પછી મહારાજ આયા અને એક બાજુ અમારો કચરો ભૂવો ચશ્મા પહેરીને બેહ્યા હતા, એકદમ વટમાં બેહેલા હતા. અને પછી મને તરસ લાગી ગઈ એટલે મેં મસ્ત ચીલ પાણી પીધું.
શું નામ છે તારું? વ્રમ. વ્રમ કે યમ?
અને મારી બેન માટે એમના પપ્પા અને ભાઈએ સોના અને ચાંદીની રકમ કરાવી હતી.
તો ગાઈઝ, આપણે આવ્યા હતા નરોડા શ્રીમતમાં અને કીધું થોડા ખુલ્લી હવામાં ફરતા આવીએ. હોય મસ્ત મજાની નદી બધી વહેલી છે, જુઓ તમને બતાવીએ. હજી બરાબર મને લાગે છે કે તમને લોકેશન નહીં દેખાતું હોય, થોડું વ્યવસ્થિત વ્યૂ બતાવીએ. ચલો બધા. એટલે કેમ છો ભાઈ, મજામાં? જય માતાજી.
જય માતાજી.
ઓળખો છો મને? ખરેખર શું નામ છે?
મારું?
ના ના, મારું.
ભાવિક.
એવું છે, સારું સારું.
નદીમાં મોક ઘરે એવું લાગે છે.
અરે હા, હાવલે નદીમાં ઘરે એવું લાગે છે. તો ચલો ગાઈસ, તમને વ્યૂ બતાવીએ. જોરદાર વ્યૂ છે. અમને તો લાગતું જ નતું કે આટલા આવી નદી વહેતી હે. પાણી બી હશે, જુઓ તમને લાઈવ બતાવીએ, બધું પાણી બી હશે. હા હા હા, જોર કહેવાય હો. આ બાજુમાં એક ડેમ છે, અમે જો કે પહેલાં પણ બ્લોગ બનાવી ચૂકેલા છે મોકડી ડેમ કરીને, ત્યાંથી આ બધું પાણી આવતું હોય છે. જુઓ, હે ઝુમસર ડેમમાંથી એવું છે,
જુમસર.
આપણે તો ડેમ ને જોજ નહીં પડતી.
બરાબર.
સુનસર.
સુન સર,
સુનસર,
પણ અમે
સુન સર કહેવાય.
ઓહો
ડૂમ સર કહીએ.
સુનસર.
એવું છે, સુનસરમાંથી. જુઓ ગાઈ, મસ્ત દેખાય છે વ્યૂ તો એક નંબર છે, એકદમ લાઈવ પાણી વ્યવ છે. વાહ ભાઈ વાહ, મજા આવી ગઈ હો ભાઈ જોવાની. આગળ ધોધ પડતો લાગે છે, બાકી વાતાવરણ પણ બહુ બેસ્ટ છે અને વ્યૂ પણ મસ્ત છે. હા, એ પાછળ જો રંગબેરંગી ફૂલો.
તો ગાઈઝ, આપણા નરોડા ગામમાં છે અને ભાઈ સરસ મજાનો શેતુરોનું ઝાડ જોવા મળ્યું છે. તો આપણે ભાઈ થોડો શેતુરો ખાઈએ, કારણ કે લાલ ગુમ શેતુરો છે અને આ બધી છે ને વનસ્પતિ ગામડામાં જ જોવા મળતી હોય છે. વાહ ભાઈ વાહ,
અબે સાલે.
મસૂડો મેં ટકલે. વાહ ભાઈ, ક્યાં ટેસ્ટ છે શેતુરો કા. હાર્દિકભાઈ ને શેતુરો ખોય છે. ગાઈઝ, વ્યવહાર ચાલે છે અને આપણે કીધું થોડા બહાર ફરીએ. નરોડા ગામમાં ફરતા ફરતા એક કાકાની દુકાને આવી ગયા છે. આ એક કાકો બરાબર છે, આમની દુકાન છે અને આપણે લીધે છે ફરારી કેવડો લીધો, થોડો ફરારી કેવડો ખાઈએ, થોડા ફ્રેશ થઈએ. અને મારે એક ભાઈબંધ ભોણો પણ આવ્યા છે, ભોણા ભાઈ. અને શું છે ભોણા ભાઈ, મજામાં?
શાંતિ. હા,
ભોણો ભાઈ આવ્યા ને એટલે બધો માહોલ એકદમ ગરમ થઈ ગયો છે.
બઢિયા માહોલ છે.
જો ગાઈઝ, હાર્દિકભાઈ મંગાવી છે વાડીલાલનું સ્વીટ ફરારી મિક્સર.
ભાઈ હું છે?
એટલે વાડીલાલ નથી લીધા, તો વડા લીયા છે. તો ગાઈઝ, શ્રીમતની વિધિ પતી ગઈ છે અને આપણે નીકળીએ છીએ અમે ઘેર. સુખ શાંતિ પતી ગયું એટલે બહુ મજા આવી મિત્રો. અને પપ્પા, એક વાત તમને પૂછી છે, નાની વાત છે કે બુન ના કે બધા ભય જ જતા હોય છે શ્રીમતમાં, તો પેલો બૈરો મહિલાઓ બધા કેમ નહીં લાવતા હતા?
બોલો બોલો. હા, એટલે પેલા સમય એવો હતો, પેલા સાધન સામગ્રી બધું નતું, એટલે રીત રિવાજ ભાઈ એકલા જતા એમ.
બરાબર,
હવે તો ધીરે ધીરે બધી શરૂઆત થઈ છે, બધું આવું છે બધા. એટલે ભાઈ એને ક્યાંથી ભાભીઓ તો ના આવે, બરોબર?
એવું છે ને. હા હા,
બેન બેન આવે.
બેન આવે હે ને, બરાબર છે.
હા, બેન આવે.
તો ગાઈઝ, અમે નરોડાથી ઘેર નીકળ્યા હતા અને વચ્ચે એક જોરદાર વડલો આવી ગયો છે. લગભગ આપણા ગુજરાતમાં મેં કંથારપુરા વડ પણ જોયો હતો. આ બહુ વિશાળ લાગે છે, તમને બતાવીએ.
અરે વાહ,
જુઓ ભાઈ, બધી વડવાઈ ગયો. વાહ ભાઈ વાહ.
અરે વાહ, અરે વાહ.
આ હા હા ગાઈઝ, મારો પપ્પા એક છે મજા લે છે, બચપણની યાદા બધી તાજા કરી દે છે. વાહ ભાઈ વાહ.
ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે ધીરે ધીરે.
હા, કમ્પ્લીટ થઈ ગયો. હવારમાં બીમાર પડ્યા હે.
હા હા, વારના તો ઇન્જેક્શન લીધી છે, આ ઇન્જેક્શન મારેલું છે વારના તો.
હમ,
ચા માણસે દવા લીધી અને અત્યારે તો વડલાની વરવાય પકડીને ચાલો ધીરે ધીરે.
વાત સાચી. વાહ ભાઈ વાહ. દે મહિન પાછા.
તાન.
મજા મજા.
મજા મજા. જુઓ ગાઈઝ, બધી વડવાઈઓ તો જુઓ, બહુ મોટો વિશાળ વડલો છે અને અહીંયા એક મંદિર પણ છે. તો ચલો તને આપણે માતાજીના પહેલા દર્શન કરી લઈએ. તો ગાઈઝ, બ્રહ્માણી માતાજીનું મંદિર છે અહીંયા. જય માતાજી, સારું કરજો અને મારા વિડીયો બધા વાયરલ જોયે એવા આશીર્વાદ આપજો. જય માતાજી. જુઓ ગાઈઝ, બધા મહેમાન શ્રીમંતમાંથી ઘેર જતા હતા અને બધા વડલો જોવા માટે ઉભા રહી ગયા. શું હતા દાદા, મજામાં છો કે?
હા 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 હો.
કેવો છે વડલો?
અરે વડને તો કોઈ અને લીલા જુદી લાગે છે.
જુદી લાગે છે ને?
હા,
હા, વડલો ખરો.
રાજ્યની
એટલે તો અહીં ઉભા રહ્યા અમે તો ભાઈ આ જે ખૂબી છે હોય કે કુદરતી ખૂબી છે.
હા, કુદરતી કુબી.
ખૂબી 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 નહીં, ખૂબી.
હા હા, કુબી કુબી, વાત. હા હા, કુબી.
અજાયબી એમ અજાયબી.
આ બીજું અજાયબી.
અજય બી જવાત નહીં તાણે. જેમ પેલો કંથરપુરા વડ, કબીર વડ, આ એવડો મોટો વડલો છે.
હા બસ એ. હા, એટલો મોટો વડલો છે, સરસ.
સરસ સરસ.
આપણે પૈસા ખરીને આવો કરીએ છીએ.
કેટલા એરિયામાં છે?
એ તો આપણને શું ખબર?
લ્યો.
અમે મહેતા માર જેમ ઊભા થઈ ગયા છીએ,
એ દર્શન તો આવી ગયા ભાઈ જોઈને આપણે.
લગભગ એક વીઘો હોય, એક વીઘો જમીન
દર્શન કરવા આવ્યા અમે. હા, ખરો. તાન
એક વીક હોય, એક વીક ઉપર હે લગભગ.
હા.
એક વીક.
નીકળ્યા છીએ ઘેર. મારા પપ્પા ફરી પાય જ ખાવા ફરી વર્યા છે.
તો હિન્દી વિથ ગુજરાતી.
હા, જમાવો તાન.
અરે એક ક્યાં સે પહેલે બાર વડલાની
જોજો.
વડલાની પહેલી રડાર.
વાહ ભાઈ વાહ. અરે તાર નહીં એક બોલે સમ લે
એ કોમેડી કઈ મજા આવે. આ તો એ જ બહુ યાદ આવે છે.
તાર આટલા 50 વર્ષની ઉંમરે મારા પપ્પાની તાકાત દેખતું.
એ 53મું રનિંગ,
53મું રનિંગ છે લ્યો.
આ 53મું રનિંગ છે. ભલે ભાગી ગયા, તૂટી ગયા, પણ મોજ તો લેવાની.
હા, ખરું ખરું. પણ ડ્યુ
મોત તો લેવાની.
લેવાની લેવાની તાને. તો મિત્રો, આજે આપણે આવ્યા છીએ રાજા ચેહર ગોગાધામ એટલે કે હિંમતપુર ગામે માતાજીના દર્શન કરવા માટે. તો ચલો આપણે પહેલા માતાજીના દર્શન કરી લઈએ. જય માતાજી બુવાજી. તો ગાઈઝ, વિક્રમભાઈ આવ્યા છે. વિક્રમભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
એટલે નવા કપડા બપડા પહેર્યા છો ને એકલા?
ગોવા જવું હ.
સમ?
ફરવા.
ફરવા? આજે મને લઈ જાઓ, મારે આવું છે.
મોમા મોમા.
બોલ ભણી.
મન સાયકલ લઈ આલો.
સાયકલ? એટલે બાપ દાદા બધા ગાલ્લોમાં જાય, તમારે સાયકલ લાવી છે?
બાત તો સહી હે.
તઈ નહીં લઈ આલો એટલે હું જાઉં ગોવા ફરવા એકલો.
એકલો?
યાર તો જો જો.
એટલે ભણા, એ ભણા ભણા, એ ભણો જેવું ઉકરામાં જેવું ભણો દે પોયલા બધો.
મામા મામા.
બોલ ભણી.
મામા
બોલ ભણી.
મામા મામા.
તો ગાઈઝ, ફાઇનલી આપણે આવી ગયા છીએ ઘેર અને ભૂખ જોરદાર લાગી છે એટલે થોડા ચણા બણા ખાઈ લઈએ, બરાબર છે. બાકી આજનો બ્લોગ તમને ગમ્યો તો લાઈક કરી દેજો અને ચેનલ પર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ સીધા કાલના નવા બ્લોગમાં. Bye bye, take care, જય માતાજી.